જય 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 મા બનાસ, જય પરમેશ્વરી, હે જગદંબા, હે મા વર્ણાસા, હે મા પરણાસા, હે મા વેણ્યા, હે મા કુંવારિકા બનાસ. સમસ્ત બનાસવાસીઓ વતી, અમારા દરેક જીવો વતી, બનાસની ધરતી પર રહેલા, ઉત્તર ગુજરાત ધરતી પર રહેલા સૌ વતી મારી તમને પ્રાર્થના કરું છું, વિનંતી કરું છું કે માં, આપ મારા બધા ભૂલ ચૂક ક્ષમા કરી અને પ્રસન્ન થાઓ, અમારી ધરતી પર પુનઃ વહેતા થાઓ, જે બારે માસ વહેશો માડી, જેથી અમારી બનાસકાંઠાની દરેક જીવ સૃષ્ટિને એક નવું જીવન પ્રાપ્ત થાય. માડી, આપ છો તો માં અમારું જીવન છે. જ્યારે આપ માડી વહેતા હતા એ સમયે અમારા બનાસકાંઠા જિલ્લામાં અમારા ખેડૂતોની પાસે જે 250-300 ફૂટના જે બોર હતા, જેનાથી સમૃદ્ધ ખેતી હતી, આજે માડી આપ વહેતા નથી, જેથી અમારા બનાસકાંઠા વાસીઓને જળના તળ ઊંડા ગયા છે. અમે કૃષિ પ્રધાન દેશ છે માડી, પશુપાલન ખેતી અમારો મુખ્ય વ્યવસાય છે અને એ પણ માડી આપને આધીન છે. તો આપ અમારી ધરતી પર પુનઃ વહેતા થાઓ, જેથી અમારું સુખી અને સમૃદ્ધ જીવન થાય. આપ માડી યુગો યુગોથી આ બનાસની ધરતીને સમૃદ્ધ રાખી છે, આ યુગમાં માડી પણ સમૃદ્ધ રાખશો. આપ મૈયા હર વર્ષ અમારી ધરતી પર પધારો અને અમારા બોરના જળના તળ જે છે એ ઉપર આવે, અમારા ખેડૂતો સુખી અને સમૃદ્ધ થાય. હે મૈયા, એવી હૃદયથી મારી પ્રાર્થના છે. મા બનાસના દરેક વીરપુત્રોને, અહીંની દરેક જીવોને મારી પણ એક વિનંતી છે કે આપ માતાજીની સેવામાં વધુ નહીં તો યથાશક્તિ એક વૃક્ષ વાવશો અને વૃક્ષ ન વાવો તો કંઈ નહીં, પણ વૃક્ષ હત્યા ન કરશો, જડ મૂળમાંથી મિત્રો વૃક્ષ ન કાપશો. તો મિત્રો, આપ જોઈ રહ્યા છો મા બનાસનું જ્યાં દાંતીવાડા ડેમ છે, જ્યાં માતાજી અહીંયા પાણી રોકવામાં આવે છે, જે આપ જોઈ રહ્યા છો, જે 600 ફૂટની ઊંડાઈ ધરાવતો છે. ગયા 2 વર્ષોથી માતાજી આપણી સેવાથી પ્રસન્ન થઈ પધાર્યા હતા, તો આપણને ખૂબ સારી રાહત થયેલી. એમ માતાજી દર વર્ષે આપણા બનાસકાંઠામાં વહેતા થાય તો આપણને ખૂબ સારી રાહત થાય અને આપણો બનાસકાંઠા જિલ્લો ફરીથી જળથી સમૃદ્ધ થઈ જાય. આપણે અત્યારે પશુપાલન અને ખેતી પર જીવીએ છીએ મિત્રો, તો આપણા માટે એકમાત્ર જીવાદોરી આપણી મા બનાસ છે. તો મા બનાસને પુનર્જીવિત કરવા માટે આપણે સૌએ વૃક્ષવધ રોકવો, વૃક્ષ વાવવા, લોક જાગૃતિ પ્રકૃતિ પ્રચાર અભિયાન મા બનાસના વીરપુત્રો ગ્રુપ સાથે મળી અને આપ પણ વૃક્ષ હત્યા રોકવામાં, વૃક્ષ રોપણમાં, વૃક્ષ જતનમાં સહયોગી થશો. તો મિત્રો, જરૂર મા બનાસની આ ચેનલ છે, જેને સબસ્ક્રાઈબ કરી, લાઈક કરી અને અમારા ગ્રુપ સાથે તમે જોડાઈ શકો છો. માતાજીની સેવામાં આટલું યોગદાન મિત્રો અવશ્ય આપશો.
તો આ છે મિત્રો પુલ, જે 1973માં, 71-73માં આ ડેમ મિત્રો ફાટેલો વાત કરીએ તો. અને એના પછી ઘણું બધું પૂર આવેલું મિત્રો. આમ વાત કરીએ તો માતાજી 1990માં, 90 સુધી મિત્રો વહેતા હતા. અંગ્રેજોના સમયકાળ સુધી બારે માસ વહેતા હતા મિત્રો. ઇતિહાસમાં પુરાવો છે કે રાજા સિદ્ધરાજ હતા, એમણે લડાઈ માટે એ સમયકાળમાં, સોલંકી વંશના સમયકાળમાં નદી કિનારે એમને પોતાનો ડિફેન્સ લીધેલો, અહીંથી લડાઈ લડેલા એ લોકો. તો રાજા મહારાજા મિત્રો નદીનો બી સારો ઉપયોગ થતો. નદી એમની રાજ્યની સુરક્ષા કરતી, શત્રુ સીધો પ્રહાર ન કરી શકતો મિત્રો, ક્યાંક વચ્ચે નદી આવતી, જેથી એ લોકોને દિક્કત પરેશાની આવતી લડાઈમાં, અને જે રાજ્ય છે એ સેલ્ફ ડિફેન્સ માટે સારો ઉપયોગ કરતો. તો મિત્રો, મા બનાસની જય. આપ જોઈ રહ્યા છો દાંતીવાડા ડેમ. અહીંયા મિત્રો આપણે અહીંયા સુધી જે પાણી રોકવામાં આવે છે ડેમ, દાંતીવાડા ડેમ, અહીંથી પછી આગળ આપણે ઉમરી જે કાંકરેજ છે, શિહોરી, ત્યાંથી આગળ કચ્છમાં જઈ સમય જાય છે મિત્રો. સાંતલપુર, વારાહી, રાધનપુર પછી મિત્રો જે દાદા વાછરા દાદા આવે છે ત્યાં સુધી માતાજી જાય છે, પછી સમય જાય છે. તો મિત્રો, આ ડેમનો એક સાઈડનો ભાગ છે જ્યાંથી માતાજી વહીને કચ્છના રણ તરફ જાય છે અને ત્યાં સમય જાય છે. તો મિત્રો, અહીંયા વિડીયોને એન્ડ કરું છું. ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.